મિત્રો, જેવું કે અહીંયા તમે થંબનેલમાં જોયું કે આધાર કાર્ડમાં તમારે જન્મ તારીખ સુધારવી છે, એ પણ તમારા જન્મના દાખલા વગર. તો અહીંયા તમારે જે તે વાત છે કે જન્મના દાખલામાં તમારે જે જન્મ તારીખ છે એ તમારા રેગ્યુલર ડોક્યુમેન્ટ કરતાં અલગ હોય છે, અથવા તમારા જન્મનો દાખલો એ જે તે પંચાયતમાં, નગરપાલિકા, મહાનગરપાલિકામાં રજિસ્ટર નથી, અને જ્યારે તમે રજિસ્ટર કરવા જાઓ છો તો એની પ્રોસિજર છે એ બહુ લાંબી અને ટાઈમ કન્ઝ્યુમિંગ જે પ્રોસેસ છે અને ખર્ચાળ છે. તો તમે કઈ રીતે તમારા જન્મના દાખલામાં જન્મ તારીખ છે એઝ અ તમારી એલસીમાં જે લખેલી છે એ જ જન્મ તારીખ તમે કરી શકો, પણ તમે એલસીને પુરાવા તરીકે અહીંયા તમે લઈ શકતા નથી. તો કઈ રીતે તમારા એલસીની જન્મ તારીખને જ તમે અહીંયા તમારી આધાર કાર્ડમાં જન્મ તારીખ સેટ કરી શકો? તો એના માટે જે આધાર કાર્ડમાં જે યુઆઈડીએઆઈ દ્વારા જે ઓફિશિયલ જે સપોર્ટિવ ડોક્યુમેન્ટ છે એમાં ટોટલ એકત્રીસ ડોક્યુમેન્ટ બતાવેલ છે, જેમાં કુલ છ ડોક્યુમેન્ટ એવા છે કે જેમાં તમે એને એઝ અ પ્રૂફ તરીકે લઈને તમારી આધાર કાર્ડમાં જન્મ તારીખ છે એ સુધારી શકો છો. અને ઘણા લોકોને અહીંયા પ્રોબ્લેમ એ જ આવે છે કે જન્મના દાખલામાં અને એલસીમાં દા જે હોય છે જન્મ તારીખ એ અલગ હોય છે, જેથી એક સગવડતા મેળવવા માટે ઘણી બધી અગવડતા એમને ભોગવવી પડે છે, કારણ કે એક જ ડોક્યુમેન્ટમાં ખાલી જન્મ તારીખ અલગ હોય છે અને બીજા બધા ડોક્યુમેન્ટમાં તમારી એલસી પ્રમાણે હોય છે, જેથી એ બધા ડોક્યુમેન્ટમાં તમારે ચેન્જીસ કરાવવાની પ્રોસેસ કરવી પડે છે. પરંતુ અહીંયા હું એ ડોક્યુમેન્ટ તમને બતાવીશ ને પછી તમે એમ હાશકારો લેશો કે હાશ, અમારો જે પ્રોબ્લેમ આવતી હતી એનું તમે સોલ્યુશન લાવ્યા, એ પણ વિથ પ્રૂફ સાથે. આપણે કોઈ ખોટી વાત કરશું નહીં કે મિસગાઈડ કરશું નહીં. અને જો જે તે ઓપરેટરો નથી કરી આપતા તમને, તો એમનું પણ આપણે અહીંયા સોલ્યુશન લાવશું. તો પહેલું સર્ટિફિકેટ એવું છે કે અહીંયા જે તે વ્યક્તિ માટે હું અહીંયા વધુ ઉંમરથી નાની ઉંમર સુધીના બાળકો માટે કે જે છે એ વાત હું તમને અહીંયા જણાવું છું કે સપોઝ જે લોકોના અઠ્ઠાવન વર્ષ કે જે આપણે રિટાયરમેન્ટ એજ છે એના પછી એ લોકોને જન્મ તારીખ સુધરાવી હોય અને જન્મની નોંધણી ઓબ્વિયસલી થયેલી હોય, ના બી થયેલી હોય, તો એ લોકોને સુધારવા માટે પેન્શનરનું જે સર્ટિફિકેટ આવે જેમાં જન્મ તારીખ હોય છે, એ સર્ટિફિકેટને ત્યાં એનરોલમેન્ટ સેન્ટર ઉપર જઈને એ તમારું જે જન્મ તારીખ છે એ સુધારી શકે છે. આ પહેલું સર્ટિફિકેટ છે. બીજું સર્ટિફિકેટ છે કે તમે કોઈ ગવર્મેન્ટ જોબમાં એઝ અ સર્વિસ આપતા હોય તો તમને એનું આઈડેન્ટિટી કાર્ડ એટલે કે સર્વિસ આઈડેન્ટિટી કાર્ડ મળેલું આવે છે. આ બીજા ડોક્યુમેન્ટથી તમે તમારી જે જન્મ તારીખ છે એ સુધારી શકો છો. પણ પરંતુ ઘણા એનરોલમેન્ટ સેન્ટરના જે ઓપરેટરો છે એ લોકોને ખબર નથી હોતી, એથી તમને ખાલી ને ખાલી જન્મનો દાખલો એક જ માગે છે.
તો હવે આ બીજું સર્ટિફિકેટ થયું. અને ત્રીજું સર્ટિફિકેટ એવું છે કે જે લોકોને સેક્સ ચેન્જ એટલે કે ટ્રાન્સજેન્ડરનું જે સર્ટિફિકેટ આવે છે, જે મેડિકલ સર્ટિફિકેટ હોય છે, એના ઉપરથી તમે જે જન્મ તારીખ છે એ સુધારી શકો છો. પણ એ અપવાદ તરીકે, મતલબ થોડાક જ વ્યક્તિ માટે આ ડોક્યુમેન્ટ કામ કરે છે. હવે બાકીના જે ત્રણ ડોક્યુમેન્ટ છે એ હું તમને જણાવું છું. ચોથા નંબરનું ડોક્યુમેન્ટ છે કે બર્થ સર્ટિફિકેટ. હવે તમને અહીંયા જે એઝ અ થંબનેલમાં જોઈએ કે બર્થ સર્ટિફિકેટ, તો અહીંયા જે ચોથા નંબરનું ડોક્યુમેન્ટ છે એ બર્થ સર્ટિફિકેટ છે. પણ એના પણ છૂટ કરીને આપણે અહીંયા બીજા બે ડોક્યુમેન્ટ તમને બતાવીએ છીએ કે જેનાથી તમારી જે જન્મ તારીખ છે એ આધાર કાર્ડમાં સુધરી જાય. હવે આ ચાર ડોક્યુમેન્ટ પૂરા થઈ ગયા અને પાંચમું સર્ટિફિકેટ છે તમારું પાસપોર્ટ. જો તમારે પાસપોર્ટ હોય તો તમે તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ છે એ ઇઝીલી સુધરાવી શકશો વગર કોઈ જન્મ તારીખના દાખલા વગર. અને હવે જે છે છેલ્લું એ છેલ્લું જે છઠ્ઠું ડોક્યુમેન્ટ, જે એકત્રીસ ડોક્યુમેન્ટમાંથી અહીંયા ટોટલ મેં પાંચ તમને ડોક્યુમેન્ટ કીધા અને આ છઠ્ઠું ડોક્યુમેન્ટ છે જેમાં કે તમારી માર્કશીટ અથવા સર્ટિફિકેટ જેમાં તમારી જન્મ તારીખ લખેલી હોય. હવે મિત્રો, અહીંયા ઘણા એવું કહે છે કે માર્કશીટમાં ક્યાં જન્મ તારીખ હોય છે, પણ અહીંયા તમે જે અહીંયા સપોર્ટિવ ડોક્યુમેન્ટ માટેનું હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, એ વોટ્સએપ ચેનલ છે, એમાં અહીંયાનું જે સપોર્ટિવ ડોક્યુમેન્ટ ઓફિશિયલી જે આધાર કાર્ડે અનાઉન્સ કરેલું છે એ સપોર્ટિવ ડોક્યુમેન્ટની પીડીએફ અંદર તમે જોઈ શકશો કે માર્કશીટ ઓબ્લિકમાં સર્ટિફિકેટ. હવે સર્ટિફિકેટ કેવું આવે એ હું તમને બતાવું છું, કારણ કે માર્કશીટમાં આપણે ગુજરાત સરકાર અંતર્ગત જે શિક્ષણ બોર્ડ છે એમાં માર્કશીટમાં તમારી જન્મ તારીખ નથી આવતી, તો તમે માર્કશીટને એને ઓપ્શનમાં લેવાનું છે. અને બીજું એક સર્ટિફિકેટ ઓબ્લિક કરીને છે સર્ટિફિકેટ, જેને આપણે કહી શકીએ ગ્રેડ સર્ટિફિકેટ. હવે તમને ખબર નહીં ગ્રેડ સર્ટિફિકેટ કઈ રીતે, તો અહીંયા હું તમને અહીંયા સ્ક્રીન ઉપર બતાવું છું એ પ્રમાણેનું ગ્રેડ સર્ટિફિકેટ છે. અહીંયા મતલબ એટલો છે કે જે તે વ્યક્તિએ દસમું પાસ કરેલું હોય એ લોકોને જ આ સર્ટિફિકેટ મળે છે મારા જાણવા પ્રમાણે. કારણ કે ઘણા વ્યક્તિઓને મેં પૂછ્યું તો એ લોકોને એવું કહેવું છે કે જો તમે દસમું ફેલ થાવ તો આ સર્ટિફિકેટ તમને નથી મળતું, પરંતુ જો તમે પાસ થાવ તો આ સર્ટિફિકેટ તમને મળે છે. આને અલગ અલગ નામોથી લોકો ઓળખતા હોય, ગ્રેડિંગ સર્ટિફિકેટ અથવા પાસિંગ સર્ટિફિકેટ, જે તે તમે અહીંયા કહો, પણ અહીંયા જે સ્ક્રીન ઉપર બતાવે છે એ સર્ટિફિકેટને તમે જે જન્મ તારીખ છે એ જ એલસી પ્રમાણેની જ આ સર્ટિફિકેટમાં જન્મ તારીખ હશે, એટલે તમારા બધા બધા જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવી જશે. માત્ર ને માત્ર એવો લોકોને પ્રોબ્લેમ આવશે જે લોકો દસમાની એક્ઝામ નથી આપી, પાસ નથી થયેલા, એ લોકોને જન્મનો દાખલો મેન્ડેટરી આવશે. બાકી આ જે મેં છ ડોક્યુમેન્ટ કીધા એ ડોક્યુમેન્ટમાં તમારો જન્મનો દાખલો ઇન્ક્લુડ છે, એને કાઢતા તમે આ પાંચ ડોક્યુમેન્ટથી તમારું જે જન્મના દાખલામાં જે જન્મ તારીખ છે અને બીજા કોઈ ડોક્યુમેન્ટમાં અલગ છે, તો આ પાંચ ડોક્યુમેન્ટથી તમે તમારું આધાર કાર્ડ એ સુધારી શકશો. અને કોઈ એનરોલમેન્ટ સેન્ટર ઉપર તમને ના પાડે તો ઓગણીસો સુડતાલીસ ઉપર એની કમ્પ્લેન કરો. At the rate U I D A I dot G O V dot in આ જે એની ઓફિશિયલ મેલ આઈડી ઉપર છે એની કમ્પ્લેન કરો. જો તમારું કામ છે એ સો સો ટકા થઈ જશે.